નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ધોરણ દસ ગુજરાતી વિષયમાં વ્યાકરણનો મુદ્દો આપણે આજે ભણવા જઈ રહ્યા છે. એનું નામ છે વાક્યના પ્રકાર. એકમોમાં આવે છે વાક્ય પ્રકાર. એટલે આપણે જોવાના છે કર્તરી વાક્ય, કર્મણી વાક્ય, ભાવે વાક્ય અને પ્રેરક વાક્ય. આ ચાર વાક્ય જોવાના છે. હવે ચાર વાક્યો જોયા પહેલાં આપણે નવમા ધોરણના પાઠ્યપુસ્તક પર થોડી નજર કરીએ. એમાં એકમ બેની અંદર ક્રિયા, પ્રક્રિયા અને સ્થિતિ, પરિસ્થિતિ એના વિશે થોડું ભણવાનું આવ્યું હતું. હવે આ સ્થિતિ, ક્રિયા અને પ્રક્રિયાનો જો ખ્યાલ આવે વાક્ય રચનાનો તો આ સરળ પડે. તો શરૂઆત કરીએ આપણે ગુજરાતીના વાક્ય પ્રકારોમાં. તો નવમા ધોરણમાં એમ લખ્યું, મેં અહીં લખ્યું છે, બિનજરૂરી વાત ન થાય એટલા માટે મેં લખ્યું છે કે ભાઈ નવમા ધોરણમાં તમે સ્થિતિ, ક્રિયા, પ્રક્રિયા વિશે ભણી ગયા છો, તો ફરીથી આપણે એને યાદ કરીએ. તો સ્થિતિ શું કહેવાય, એટલે કે એની વ્યાખ્યા શું છે? વ્યક્તિ કે વસ્તુના હોવા કે ન હોવાનો નિર્દેશ જે વાક્યમાં હોય એને સ્થિતિ કહેવાય. દાખલા તરીકે ખુરશી પર બેન્ચ છે, બેન્ચ પર બોર્ડ રાખ્યું છે, અથવા તો ટેબલ પર આજે કંઈ પુસ્તક પડ્યું નથી. તો આ શેની વાત થઈ? સ્થિતિની, પરિસ્થિતિની. પછી ક્રિયા કોને કહેવાય? તો કે કોઈ પણ પ્રવૃત્તિ ઈરાદાથી કે જાણી જોઈને કરવામાં આવે, કોઈ પ્રવૃત્તિ માણસ દ્વારા થાય. દાખલા તરીકે હું આજે હોમવર્ક કરી નાખીશ, ગૃહ કાર્ય કરી નાખીશ, તો એ ક્રિયા થઈ, ઈરાદાથી જાણી જોઈને થાય કે ન થાય પણ હું કરીશ. પછી પ્રક્રિયા કોને કહેવાય? કે વાક્યરચનાની અંદર કોઈ ક્રિયા પોતાની રીતે નહીં પણ કુદરતી રીતે થાય. જુઓ એવી વાક્ય, દાખલા તરીકે ઓહો ભયંકર વાવાઝોડું થયું, આ વાક્યરચના છે, પણ એ આપણા હાથની વાત નથી, તો એ પ્રક્રિયા થઈ કહેવાય. ખેર, તો વાક્ય સ્થિતિ એટલે કે હોવું ન હોવું એવું દર્શાવે. ક્રિયા એટલે આપણાથી ક્રિયા થાય કે ન થાય એના પર આધાર. પ્રક્રિયા એટલે કુદરતી બને એને પ્રક્રિયા કહેવાય. તો આ ત્રણ વાક્ય રચનાના આધારે આપણે આ વાક્ય જોઈએ તો વાક્ય પ્રકારની અંદર પહેલો પ્રકાર છે કર્તરી વાક્ય. કર્તરી વાક્યની વ્યાખ્યા શું છે? તો વાક્યમાં ક્રિયા કરનાર કર્તા જ મુખ્ય હોય, નામ અથવા સર્વનામ, તો વાક્યનો મેઇન કર્તા એ જ મુખ્ય હોય. એટલે કે ક્રિયા કરવા માટેની જવાબદારી કે નિયંત્રણ કર્તાની પોતાની હોય. વાક્યમાં કાર્ય કરવું કે ન કરવું, અહીં કેમ જુઓ, કાર્ય કરવું કે ન કરવું એની જવાબદારી અથવા તો એના નિયંત્રણ એ પોતાના ઉપર હોય. એટલે કે કર્તા હોય એવા વાક્ય રચના એવી વાક્ય રચના કર્તરી બને. આમ જુઓ ને તો આ જે વાક્ય હોય ને કર્તરી વાક્ય, એ કર્મણી જ વાક્ય હોય, એમાંથી જ કર્તરી વાક્ય બને એવું મેં એ લખ્યું છે. હવે આના સીધા ઉદાહરણ જોઈએ તો કર્તરી વાક્ય કેમ કહેવાય? તો કે જો શિક્ષકે વ્યાકરણનો એક મુદ્દો ભણાવ્યો, આ કર્તરી વાક્ય છે. દીકરીએ બાપને સહારો આપ્યો. તમે જુઓ, શિક્ષકે, દીકરીએ, આ કર્તા એ મેઇન છે. ડૉક્ટરોએ માસ્કની વહેંચણી કરી, કોણે? ડૉક્ટરોએ. સંસ્થાએ વિદ્યાર્થીઓને ઇનામો આપ્યા, સંસ્થાએ. તો આ શિક્ષકે, દીકરીએ, ડૉક્ટરોએ, સંસ્થાએ, આ બધા છે એ કર્તા મુખ્ય છે. એટલે કે એવી વાક્ય રચનાને કર્તરી વાક્ય કહેવાય. હવે આ વાક્ય રચનામાં જો સામાન્ય ખ્યાલ ન આવ્યો હોય તો આપણે આ કર્મણી વાક્ય જોઈએ ને તો આ વાક્ય પણ આવડે. એટલે કે આ કર્તરી વાક્ય આવડે એને કર્મણી આવડે, અથવા તો કર્મણી વાક્ય જેને આવડે એને કર્તરી વાક્ય આવડે. એટલે એકની સાથે એક ફ્રીની સ્કીમ જેવું છે આ. હવે તમે જો આપણે બીજો પ્રકાર કર્મણી વાક્ય જોઈએ, એની વ્યાખ્યા આપણે વાંચીએ તો કર્તાની જગ્યાએ કર્મનું મહત્ત્વ વધી જાય. જો અહીંયા કર્તાનું મહત્ત્વ છે, કર્મનું મહત્ત્વ, એટલે કે કર્મ મુખ્ય હોય, મુખ્ય બને અને કર્તા ગૌણ બની જાય, આ ગૌણ બની જાય ત્યારે કર્મણી વાક્ય બને છે. એટલે કે વાક્યમાં કર્તા એટલે કે નામ, એટલે કે એને બદલે સર્વનામ, એના પછી થી અથવા વડે અથવા દ્વારા અથવા તરફથી એ વિભક્તિના જે પ્રત્યય છે એ જોડાઈને અથવા જોડાઈ જાય આપણાથી જાણે જાણે, તો જોડાઈ જાય ને એવા વાક્યને કર્મણી વાક્ય બને. એટલે કે નામ સર્વનામ જે હોય એના પછી થી, થકી, વડે, દ્વારા તરફથી એ તમે ઉમેરો ને એટલે આપોઆપ કર્મણી વાક્ય બની જાય, એવો અર્થ થયો. આમ જુઓ ને તો કર્તરીમાંથી જ કર્મણી બને. એટલે તમે જુઓ આમાંથી જ કર્મણી બને અને આમાંથી કર્તરી બને. એટલે સામ સામે મેં એટલા માટે લખ્યા છે તમને સમજાય. અને આ એ જ ઉદાહરણ અહીંયા લખ્યું છે કે જેથી કરીને આપણને ખ્યાલ આવે. તમે જુઓ અહીંયા કર્તરી વાક્યનું ઉદાહરણ, શિક્ષકે વ્યાકરણનો એક મુદ્દો. હવે જો અહીંયા શિક્ષકથી વ્યાકરણનો, જો શેનો વ્યાકરણનો એક મુદ્દો ભણાવાયો. હવે તમે જુઓ દીકરીએ બાપને સહારો, હવે દીકરીથી કોને? તો કે બાપને સહારો આપ્યો, અપાયો. અહીંયા જો ડૉક્ટરે માસ્કની વહેંચણી કરતી રહી છે. હવે એમાંથી તમે જુઓ ડૉક્ટરો દ્વારા માસ્કની વહેંચણી કરાઈ. અને ચોથું સંસ્થા તરફથી વિદ્યાર્થીઓને ઇનામ અપાયા. એટલે તમે જુઓ કર્તરીમાંથી કર્મણી બને અને કર્મણીમાંથી કર્તરી બને. ફેર એટલો કે અહીંયાથી વડે, દ્વારા, તરફથી એવા શબ્દો આવે. હવે વ્યક્તિ હોય તો થી આવે, વસ્તુ હોય તો વડે આવે, જો કલમ વડે લખાય છે, હે. પછી વહેંચણી વિતરણ હોય પ્રસાદને એવું તો દ્વારા શબ્દ આવે. અને ઇનામ કે બક્ષિસ એવું કંઈ હોય અપાય તો એમાં તરફથી આવે. એટલે તમે જુઓ આ વાક્યના તમે બરાબર સમજજો, મેં એને ચોખવટ તો કરી છે. ત્રીજો પ્રકાર છે ભાવે વાક્ય રચના. હવે આ ભાવે વાક્ય પ્રયોગ કેવો થાય? તો કે આ પ્રકારના વાક્યમાં કર્મ હોતું નથી, કર્મ ન હોય એટલે અકર્મક રચના હોય, એટલે કે અકર્મક વાક્ય રચનાને ભાવે વાક્ય કહેવાય. હવે એના વાક્યો તમે જો, અહીં મેં સાદા વાક્યો લખ્યા છે, આમાંથી ભાવે વાક્ય અહીંયા લખ્યા છે. તો જો ગોવિંદ દોડ્યો, હવે ભાવે વાક્ય કેવું થયું? તો કે ગોવિંદથી દોડાયું. અસિત ખુશ થયો, અસિતથી ખુશ થવાયું. માની યાદ આવતા દીકરી રડી પડી, માની યાદ આવતા દીકરીથી રડી પડાયું. કોરોનાને કારણે મહેમાન ન આવ્યા, તો એનો જવાબ જુઓ, ભાવે વાક્ય, કોરોનાને કારણે મહેમાનથી ન અવાયું. એટલે તમે જુઓ આ ભાવે ફક્ત એમાંથી જ લાગે છે, પરંતુ એ આમ સામાન્ય જુઓ તો નાનું વાક્ય હશે પણ કર્મ ન હોય એટલે ખબર પડી જશે. અને ચોથો પ્રકાર છે પ્રેરક વાક્ય. પ્રેરક એટલે પ્રેરણા, ધક્કો મારનાર. એક વ્યક્તિ પોતે જ કાર્ય કરતી હોય અને એ વ્યક્તિ માનો કોઈ કોઈ પણ કારણોસર ઢીલા થઈ જાય, પણ એ જ વ્યક્તિ પાસે બીજી વ્યક્તિ જ્યારે કોઈ કાર્ય કરાવે, નવી વ્યક્તિ કાર્ય કરાવે, ધક્કો મારે, તો એને પ્રેરક કહેવાય, પ્રેરક બળ કહેવાય. રોડ ઉપર મોટર જતી હોય અને બાઇકવાળો ઓવરટેક કરે તો કેવું કે, હવે એને વ્યાખ્યા જોઈએ પ્રેરક વાક્ય કે વાક્યમાં ક્રિયા કરવા માટે વાક્યમાં ક્રિયા કરવા માટે એક પ્રેરક બળ ઉમેરાય, એટલે કે કર્તા પાસે કાર્ય કરાવવા માટે એક પ્રેરક, એક વ્યક્તિ, એક નવા નામની જરૂર પડે. તમે જો અહીંયા પ્રેરક વાક્યનું મેં સામાન્ય એક માળખું બનાવ્યું છે. તો આ કોઈ વાક્ય રચના હોય ને એની આગળ આ તમારે પ્રેરક કરતા એક નવું નામ, સર્વનામ એ એડ કરવાનું. પછી તમારું જે મૂળ વાક્ય જે છે જૂનું એના એના કરતા મૂકવાના અને એની પાછળ ને કે પાછે આપોઆપ એ જોડાઈ જશે. તમે નહીં જોડો ને તો જોડાઈ જશે, બેમાંથી એક. અને પછી વાક્ય રચનામાં ક્રિયાપદમાં ફેરફાર કરીને વાક્ય રચના કરવાની. દાખલા તરીકે જો સાદું વાક્ય તમે પહેલું જોઈએ આપણે, આ એક સાદું વાક્ય છે. અંકિત કમ્પ્યુટર શીખે છે. કોણ શીખે છે? કમ્પ્યુટર. અંકિત. કોણ કાર્ય કરે છે? અંકિત. ક્રિયા કોણ કરે છે? અંકિત. હવે તમે જુઓ, નીનાબહેન, જો નવું નામ આવ્યું, આને પ્રેરક બળ કહેવાય, પ્રેરક કહેવાય. તો નીનાબહેન અંકિતને કમ્પ્યુટર શીખવે છે. જો અહીંયા અંકિત જ શીખે છે, અહીંયા પણ પણ ફેર પડલો કે નીનાબહેન એક પાત્ર, શિક્ષક, ગમે પાત્ર લઈ શકો, અંકિતને કમ્પ્યુટર, જો અહીંયા ને આપોઆપ જોડાઈ ગયું.
બીજું વાક્ય જો, દુકાનદાર છત્રી ખોલે છે. ખોલવા, છત્રી ખોલવાની ક્રિયા કોણ કરે? દુકાનદાર. હવે અહીં જુઓ, ગ્રાહક દુકાનદાર પાસે, જુઓ પાસે જોડાઈ ગયું. ગ્રાહક, અહીં નવું નામ આવ્યું, જુઓ આ આ આ નવું નામ, આ આ નવું નામ. દુકાનદાર પાસે છત્રી ખોલાવે છે. અને ત્રીજું ઉદાહરણ, લેખક વ્યાજનો ચોપડો ફાડે છે. ક્રિયા કોણ કરે છે? લેખક. તમે જો, બા લેખક પાસે વ્યાજનો ચોપડો ફાળાવે છે, તો આટલો ફેર પડે. અહીંયા એક પ્રેરક બળ મુકાય છે. આ પ્રેરક વાક્ય બનાવવા માટે લખે છે, પ્રેરકમાં લખાવે છે. સાદા વાક્યમાં બોલે છે, પ્રેરકમાં બોલાવે છે. હસે છે, હસાવે છે. રડે છે, રડાવે છે. તો સાદા વાક્યમાં બે શબ્દો હોય, જો બે શબ્દો બે શબ્દો બે શબ્દો, અને પ્રેરકમાં ત્રણ શબ્દો, શીખવે, ખોલાવે, કરાવે, આવું થાય. ફરી વખત જોઈએ વાક્યના પ્રકારો: કર્તરી વાક્ય, કર્મણી વાક્ય, પ્રેરક વાક્ય અને ભાવે વાક્ય. આ સ્થિતિ એટલે હોવાનો હોવાની વાત છે, ક્રિયા એટલે વ્યક્તિ દ્વારા ક્રિયા થાય અને પ્રક્રિયા એટલે કુદરત દ્વારા કોઈ પ્રક્રિયા થાય ને એવી વાક્ય રચનાને સ્થિતિ, ક્રિયા અને પ્રક્રિયા કહેવાય. આનો આપણે દસમા ધોરણમાં જરૂર નથી, પણ આ તો સમજવા માટે કે ભાઈ કર્તરી વાક્ય કોને કહેવાય? તો કે કર્તા મુખ્ય હોય. કર્મણી વાક્ય કોને કહેવાય? કર્તા ગૌણ ને કર્મ મુખ્ય હોય. ભાવે કોને કહેવાય? તો એમાં કર્મ ન હોય એવી સામાન્ય રચનાને. પ્રેરક કોને કહેવાય? તો કે એક વાક્ય રચનામાં એક વ્યક્તિ ક્રિયા કરતી હોય, એની જ પાસે બીજી કોઈ નવી વ્યક્તિ, નવું પાત્ર જુઓ, એ ક્રિયા કરાવે, એને પ્રેરક વાક્ય કહેવાય. અસ્તુ, વ્યાકરણનો મુદ્દો અહીંયા પૂરો કરીએ છીએ. હવે પછી બીજા કોઈ નવા ટોપિક સાથે ફરીથી મળશું, ત્યાં સુધી આવજો.